સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઢોર પાર્ટીના સ્ટાફ સાથે બોલાચાલી ઝઘડો કરનાર બે ઈસમોને પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ વડોદરા મહાનગરપાલિકાના ઢોર પાર્ટીના સ્ટાફ રખડતી ગયો ગાયો પકડવા માટે નીકળેલા હતા. તે દરમિયાન છ પંદર વાગે નંદાલયથી થોડીક આગળ જતા એક ઈસમ ભાવેશ નાઓ ઢોર પાર્ટીનો સ્ટાફ પાસે આવી તેઓને અપશબ્દો બોલવા લાગેલ. ત્યારે તેનો મિત્ર ધવલ તથા અન્ય ઈસમ ત્યાં આવીને ઢોર પાર્ટીને સ્ટાફને ગમે તેમ અપશબ્દો બોલી ઝઘડો કરી ફરજમાં રૂકાવટ કરી કામગીરીમાં દખલગીરી કરનાર ઈસમો વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશનમાં બીએનએસ એક્ટ કલમ બસો એકવીસ, એકસો પંદર એક, બસો છન્નું બી, ચોપન મુજબનો ગુનો નોંધવામાં આવેલ. આ બનાવના કોઈ પડઘા ન પડે તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ તથા ઝોન એક ડીસીપી જુલી કોઠિયા તથા બી ડિવિઝનના એસીપી આર ડી કવાનાઓને ઉપરોક્ત બનાવના આરોપીઓને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી માટે સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનાઓએ આરોપીને પકડી પાડવા અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સેસ આધારે ઉપરોક્ત ગુનાને નીચે જણાવ્યા મુજબ બે આરોપીને શોધી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. પહેલો ભાવેશભાઈ શંભુભાઈ રબારી અને બીજો ધવલ કાળુભાઈ રબારી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.